નમસ્તે, બી ઇન્ડિયાના દર્શક. ગઈકાલે જે વિધાનસભાની વાતો કરેલી હતી એને આજે થોડી યાદ છે. આજે વિધાનસભાનો છેલ્લો દિવસ હતો, એટલે આપણે વિધાનસભા અને વિધાનસભા બહારની કેટલીક વાતો કરશું. સૌથી પ્રથમ તો આપણે કહી દઉં કે બી ઇન્ડિયા ટીવી ચેનલ લોકોના પ્રશ્નો, લોકોની વેદનાઓ, મધ્યમ વર્ગની વેદનાઓ અને ગરીબોની વેદનાઓને કોઈ પણ ભય વગર, ડર વગર અમે અહીંયા રજૂ કરવાનો પ્રયાસ કરીશું. કોઈ પણ નાગરિકોને કોઈ પણ પ્રકારની તકલીફ પડતી હશે તો અમે અહીંયા કોઈ પણ જાતના પક્ષપાત વગર, ભેદભાવ વગર, ધાર્મિક, રાજકીય કે સામાજિક કોઈ પણ જાતના ભેદભાવને પૂર્વગ્રહ વગર અમે આ બી ઇન્ડિયા ટીવી ચેનલનો આ જ એક મેઇન હેતુ છે કે સામાન્યમાં સામાન્ય લોકોને જે વેદનાઓ છે, જે સરકારી તંત્ર સાથે એની મુશ્કેલીઓ પડતી હોય એને અમારે વાચા આપવાની છે. અમે કોઈ સમાજ સુધારકની દ્રષ્ટિએ વાત નથી કરતા, એક મીડિયા તરીકે અમે તમારી વાત જે લોકોને પડતી તકલીફોની આ એપિસોડમાં કે આવા બીજા એપિસોડમાં પણ અમે હંમેશા આપતા રહેશું. એટલે બી ઇન્ડિયા ટીવી ચેનલને આપ હંમેશા દર્શક તરીકે અને એના એક ચાહક તરીકે પણ તમે આપ જોતા રહો એવું પણ મારી વિનંતી છે. આજે આપણે શરૂઆત કરીએ વિધાનસભાની અંદરની કાર્યવાહીની. એ પહેલાં કેટલીક વિધાનસભા ગૃહ સિવાયની પણ જે કેટલીક વિધાનસભાને લગતી બાબત છે એની વાત કરશું. ગઈકાલે મારે એક વાત કહેવાની રહી ગયેલી હતી કે શશિકાંત લાખાણી જ્યારે મારી જાણ મુજબ વિધાનસભાના અધ્યક્ષ હતા અને પછી એ કાયદા મંત્રી થયેલા, ત્યારે કાયદા મંત્રી થયેલા ત્યારે પૂર્વ મુખ્યમંત્રી સુરેશચંદ્ર મહેતા પણ એ ધારાસભ્ય તરીકે હતા. ત્યારે સુરેશચંદ્ર મહેતાએ કટાક્ષમાં કહો કે બીજી રીતે કહો એને એવો ઉલ્લેખ કરેલો ગૃહની અંદર કે તમે શશિકાંતભાઈ, તમને અધ્યક્ષના કોઈ પાવર નથી એટલે તમને કાયદા મંત્રી તરીકે તમે ગમે તે પ્રયત્ન કરીને આવી ગયા છો, એટલે હું તમને અભિનંદન આપું છું. એનો કહેવાનો મતલબ એમ હતો કે અધ્યક્ષના કોઈ પાવર નથી અને શશિકાંત લાખાણી કાયદા મંત્રી બન્યા એટલે એને કટાક્ષમાં એને અભિનંદન આપેલા. એ વાત આજે પણ એટલી જ સાચી છે કે કોઈ પણ અધ્યક્ષ આવે એને કોઈ વહીવટી કે નાણાકીય આજની તારીખે વિધાનસભાની અંદર એને કોઈ પાવર છે જ નહીં. માનો કે કોઈ વિધાનસભાનું બિલ્ડિંગ રિપેર કરાવવું હોય, મારી જાણ મુજબ તો કદાચ પગાર ભાડા, પગાર ભથ્થા અને કર્મચારીઓને બીજા બધા ગણો તો કદાચ 50-60 કરોડ રૂપિયાની એને ગ્રાન્ટ આપવામાં આવે છે સરકાર તરફથી. બાકી કોઈ રિપેરિંગની વાત હોય કે બીજા કોઈ પ્રોગ્રામો કરવા હોય કે બધો ખર્ચો નાણાં ખાતાની ગુજરાત સરકારના મંજૂરી થાય છે. આમ જોવા જાવ તો વિધાનસભા એ અર્થમાં સ્વાયત્ત કહેવાય જ નહીં, એ પણ એક બીજી વાત છે. કેમ કે આપણે કહીએ છીએ કે ભાઈ ઘણી બધી સંસ્થાઓ સ્વાયત્ત છે, તો વિધાનસભા આ અર્થમાં સ્વાયત્ત નથી. માનો કે એને કોઈ કાર્યક્રમ કરવો હોય કે બીજો કોઈ મોટો પ્રોગ્રામ કરવો હોય તો પણ નાણાં ખાતાની ઔપચારિક, આ કોઈ નાના પડે વિધાનસભાને પણ ઔપચારિક સત્તાવાર મંજૂરી લેવી પડતી હોય છે. આજે આપણે બહારની વાત એવી કરશું કે છેલ્લા 11 કે લગભગ 13 વર્ષથી ગુજરાત વિધાનસભાના સચિવ તરીકે ડીએમ પટેલ સાહેબ હતા. રિટાયર થયા પછી રેકર્ડ બ્રેક છે કે 13 વર્ષ સુધી તે રહ્યા અને સજ્જન માણસ. મને બરાબર સાંભળે છે કે જે પત્રકારોમાં ભીષ્મ પિતામહ કહેવાય એવા ભૂપતભાઈ પારેખ જ્યારે બીમાર પડ્યા અને એને 82 વર્ષ ભૂપતભાઈ પારેખનો તો આખી એક જુદો એપિસોડ કરવો પડે એટલે એની યાદશક્તિ હતી ને એને અદ્ભુત નોલેજ હતું. એ જ્યારે બીમાર પડ્યા, વર્ષોથી રિપોર્ટિંગ કરતા હતા. આમ જોવા જાવ તો સચિવ અને આ ડીએમ પટેલ સાહેબે એ પ્રોફેશનલ કરતાં વધારે સંબંધ કેળવી અને જે જે આવા સિનિયર પત્રકારો બીમાર પડે એના ઘરે જતા હતા. ભૂપતભાઈ પારેખના ઘરે તેઓ બે વાર મળવા ગયેલા, એને આશ્વાસન આપ્યું, સારા થાવ તો પાછા તમે આવજો એવું કહ્યું. આ ડીએમ પટેલ આ પોસ્ટ ખરેખર નિયમ તો સરકારનો એવો છે કે 62 વર્ષ પછી નિવૃત્ત કરી દેવા, પણ વિધાનસભાની પોસ્ટ એવી છે કે એમાં પોતાનો વિશ્વાસુ અને હાજિયા કરે એવો સચિવ હોય તો વધારે સારું. આ પહેલાંના પીએન ઠક્કર સાહેબ હતા, એ હાજિયા નહોતા કરતા એટલે લાંબુ ટક્યા નહીં. ડીએમ પટેલ સાહેબની એ આવડત હોવાથી એ 13 વર્ષ સુધી સતત રહ્યા અને બધા સાથે સંબંધો, મીડિયા સાથે કહો કે બીજા સેક્રેટરીઓ સાથે રહો, નો ડાઉટ કે વિધાનસભાના જે એના નીચેના કર્મચારીઓ હતા, જેનો નંબર આવતો હોય સચિવ તરીકે, એનો નંબર નહોતો આવતો, એટલે એ લોકો હંમેશા યજ્ઞ હોમ હોમ હવન કરાય કે આ ડીએમ પટેલ ક્યારે જાય. હવે જોગાનો જોગ મને સાંભળે છે કે ગયા 6 મહિના પહેલાં કે એકવાર શંકરભાઈ ચૌધરી અધ્યક્ષની ચેમ્બરની અંદર ડીએમ પટેલ સાહેબ આવ્યા ત્યારે શંકર ચૌધરીએ એક બાબતની નારાજગી વ્યક્ત એની પાસે કરી કે તમે ડીએમ પટેલ બધી રીતે સારા છો, પણ તમે આ તમાકુ અને જે ડૂચા મારો છો રોજ એ મને ગમતું નથી, એટલે તમારે મારી ચેમ્બરમાં આવવું હોય તો તમાકુ ખાઈને આવવું નહીં, નહીંતર પછી હું તમને નહીં રાખું. આ વસ્તુ મને બરાબર યાદ છે. એની સાથે બે ત્રણ બીજા અધિકારીઓ પણ ઊભા હતા. એ પછી નો ડાઉટ કે ડીએમ પટેલ સાહેબ જ્યારે શંકરભાઈ ચૌધરીને માનનીય અધ્યક્ષને મળવા જતા હતા ત્યારે નહોતા ખાતા, પણ એમ તો એ અમેરિકા જતા એના કુટુંબીજનોને મળવા ત્યારે ખાતા હતા. હવે જોગાનો જોગ આ શંકરભાઈ ચૌધરીએ કહ્યા પછીની જ આ વિધાનસભાનું સત્ર આવતું હતું, એ પહેલાં જ ડીએમ પટેલ સાહેબને છૂટા કરી દેવામાં આવ્યા. ખરેખર આ ખોટું એટલા માટે હું કહું છું કે જેણે 13 વર્ષ સુધી સરકારને અનુકૂળ રહીને કામ કર્યું એનો ભવ્ય વિદાય સમારંભ હોવો જોઈએ, એટલી તો ઔચિત્ય હોવું જોઈએ, પણ એ પણ આ વિધાનસભા ભૂલી ગઈ છે. બીજી વાત એ કરવાની છે કે વિધાનસભાની અંદર અમૂલ્ય કેન્ટીન કરી છે છેલ્લા 12 મહિનાથી, નો ડાઉટ તદ્દન ટેન્ડર વગર લાગવગથી એક આપી દેવામાં આવી છે. આપણે જાણીએ છીએ કે આ સરકારની અંદર લાગવગો ચલાવી અને બધું ભ્રષ્ટાચાર કરવો કે જે કાંઈ કરવો એ કોમન બાબત હોય છે. વિધાનસભાની અંદર પણ એ અમૂલ કેન્ટીન કરવામાં આવી. કેન્ટીન કરે લાગવગથી કરી, વગર ટેન્ડર કરી સમજ્યા, પણ એ વિધાનસભાનું જે એને એટલી જગ્યા આપવામાં આવે છે, જો તમે બહાર લેવા જાઓ તો 2-2 લાખ રૂપિયા ભાડા થાય. એના બદલે કદાચ એનું હમણાં પહેલાં તો એ નહોતો લેતા, પણ હમણાંથી મેં એવું સાંભળ્યું કે એનું લાઇટ બિલ લાઈન થઈને કંઈક 50,000 રૂપિયા 12 મહિને, 50 કે 80 હજાર જેવું 12 મહિને લે છે, એટલી મોટી જગ્યાનું. હવે એ અમે આ વિધાનસભાનો મૂળ હેતુ શું છે કે લોકોના પ્રશ્નો, મધ્યમ વર્ગ, ગરીબોને વધારે મદદરૂપ થાય એવા કાયદાઓ ઘડવા, એવી કામગીરી કરવી એ વિધાનસભાનો મુખ્ય ઉદ્દેશ છે. એ વિધાનસભા બિલ્ડિંગની અંદર જ અમૂલ કેન્ટીન એટલી બધી મોંઘી કે ગામડાના સ્કૂલના વિદ્યાર્થીઓ આવે, ગામડાની સ્કૂલના પેલા સેવિકા બહેનો આવે, એને તો 100 ને મારી જાણ મુજબ 170 રૂપિયાની જે રોટલી દાળ ભાત શાકની સાદી ડીશ ફિક્સની અંદર 180 રૂપિયા જેવું લે, ઢોસાના 140 રૂપિયા લે જેવું લે, ચણાપુરીની ખાલી બે પૂરીના ચણાના એક વાટકાના 150 રૂપિયા ઉપર લે. અને એટલું બધું મોંઘું અહીંયા કે તમે આને વિધાનસભાની કેન્ટીન કઈ રીતે લોકો સામાન્ય જાય? એટલે પછી બાજુમાં એક જે જૂના કોન્ટ્રાક્ટર હતા એને એ કેન્ટીન આપી. હવે અમે અમૂલની કેન્ટીનમાં જો કોઈ જોવા જાય તો 50 ને 40 રૂપિયાની કોફી હતી, આ માણસ 20 રૂપિયાની આપે. આટલી હદે ત્યાં આ શોષણ વિધાનસભાની કેન્ટીનમાં જ, એ અમૂલની પાછી કેન્ટીન. અને આજે 2 દિવસ ત્યાં પાછું એવું બનવા પામેલું છે કે ગઈકાલે પણ એના ખોરાક અને ફૂડમાંથી વાળ ને એવું બધું નીકળવા માંડ્યું. આજે ખુદ વિધાનસભાના મીડિયાના રૂમમાંથી જે નાસ્તો મંગાવેલો હતો એની અંદર પણ ખરાબી નીકળતા અમે તાત્કાલિક મીડિયાના મિત્રોએ ફૂડ એન્ડ ડ્રગ્સની અંદર પેલા ફોન કર્યા તો એ ડ્રગ્સ કમિશનર મિસ્ટર કોશિયા એ તો દિલ્હી હતા. એ ડ્રગ્સ કોશિયાને પાછા 2-3 એપિસોડ બનાવ્યા છે, કેમ કે એને પણ સરકારે રિટાયર્ડ થયા પછી છઠ્ઠું એક્સટેન્શન આપેલું છે. આ સરકારમાં કોઈ મફત એક્સટેન્શન તો આપે જ નહીં. આને જો ફંડ ફાળો આપ્યો હોય, કેમ કે કોશિયાની વિરુદ્ધ એટલી બધી ભ્રષ્ટાચારની ફરિયાદો આવેલી છે, છતાં એને છઠ્ઠું એક્સટેન્શન આપ્યું. જેમ અગાઉ મેં એક ડિબેટમાં કહેલું હતું કે ઇરિગેશનની અંદર જાદવ નામના સિંચાઈના સચિવને 9 9 8 8 એક્સટેન્શન આપેલા હતા અને 5,000 કરોડનું કૌભાંડ કરેલું. એમાં કોશિયાને પછી દિલ્હીએ તો ફોન કર્યું એટલે આજે ડ્રગ્સ અને ફૂડના અધિકારીઓ આવ્યા અને લઈ ગયા. કહેવાનો અર્થ એમ છે કે એક તો આવી મોંઘી કેન્ટીનની વિધાનસભામાં શું જરૂર છે? બીજી એક સાદી કેન્ટીન છે જેનો કોન્ટ્રાક્ટર વર્ષોથી 10 ને 20 રૂપિયામાં ચા આપે છે. તો એ એક મુદ્દો આપણે જોઈએ તો વિધાનસભાની બહારની અંદર પણ કેટલીક વસ્તુ આપણે આ માર્ક કરવી પડે. હવે બીજી વસ્તુ આપણે વિધાનસભાની અંદરની વાત કરીએ તો આજે સૌથી પ્રથમ તો જે બિલ આવ્યું જે આપણે ભ્રષ્ટાચાર વિરોધીની મિલકતો જપ્ત કરવાનું, એમાં જિજ્ઞેશ મેવાણીએ કાંઈ પણ રીતે જે રીતે એને ઉગ્ર વાત કરી એનાથી એને અધ્યક્ષે એને ગૃહની બહાર કરવાની ફરજ પડી. આમાં મહત્ત્વની બાબત એ બની કે એને તો ગૃહની બહાર મોકલી. રમણભાઈ વોરાએ એવું કહ્યું કે ભાઈ હું આ જિજ્ઞેશ મેવાણીનું જે વર્તન છે, જિજ્ઞેશ મેવાણી હું જાણું તે દલિત છે અને હાઈલી ઇન્ટેલિજન્ટ છે, એટલે એ કદાચ કોંગ્રેસના નેતાઓને સમજી પણ ન શકતા હોય. એટલે રમણભાઈ વોરાએ એવું કહ્યું કે ભાઈ આ તો તમારી કોંગ્રેસની વિચારસરણી સાથે ફિટ થાય એવો માણસ જ નથી, તમે આને ખોટો સાચવો છો. ત્યારે એક congress પક્ષમાંથી એક ધારાસભ્ય જોરદાર કોમેન્ટ કરી કે ભાઈ, અમારા તો જિજ્ઞેશભાઈ કોંગ્રેસમાં છે અને રહેવાના છે. તમે જે વાત કરો છો કે અમારી વિચારસરણી સાથે મિક્સ નથી થતા હતા, તો આ તમારી સામે જે મંત્રીઓ બેઠા છે એમાં 8, 6, 8 તો અમારા છે અને કુલ 36થી 40, મારી પાસે 56ની યાદી છે જે અત્યારે વાંચવાનો ટાઈમ નથી. એ 56 જણા કોંગ્રેસમાંથી તમે ભાજપમાં લઈ ગયા છો. એમાં કેટલાક ધારાસભ્યો છે, કેટલાક મંત્રીઓ છે, કેટલાક બીજા હોદ્દામાં છે. એટલે એ વાત તો તમે રહેવા દો. સવાલ અહીંયા આવીને એ ઊભો રહ્યો કે તમે ભાગલા પડાવવા ગયા આ લોકો, રમણભાઈ વોરાને બધા, કેમ કે રમણભાઈ વોરા પોતે પણ દલિત છે, જિજ્ઞેશ મેવાણી પણ દલિત છે, એટલે એકબીજાના રાજકારણની અંદર આ વસ્તુ બને. એની સાથે બીજી એક મહત્ત્વની બાબત એ બની કે હર્ષભાઈ સંઘવીએ નો ડાઉટ કે એ પોતે ભલે 8મું ધોરણ ભણેલા પાસ હોય કે 10મું, જેમ સ્મૃતિબેન ઈરાની પણ 10મું પાસ હતા, પણ એનું જે નાણાં વિશેનું નોલેજ અને એને જે જવાબ દેવાની ક્ષમતા, અને હું એને દિલ્હીમાં પાર્લામેન્ટ હાઉસમાં મળેલો છું, અદ્ભુત હોશિયાર. એમ હર્ષભાઈ સંઘવી છેલ્લા 8-10 મહિનાથી કોઈ પણ પીઆર એજન્સીની સલાહ લીધી હશે કે ગમે તો પણ જવાબ આપવામાં વિવેક, જવાબના આપવામાં ઊંડાણ, તર્કબદ્ધ દલીલો કરે છે. એમ આજે પણ એને પોતાના બિલ મુજબ તર્કબદ્ધ દલીલો કરી. પણ એમાં એક આપના કદાચ ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ એક જોરદાર વાત કરી કે તમે આટલું બધું ડ્રગ્સ પકડ્યું, હવે અદાણીના પોર્ટ ઉપરથી 21,000 કરોડનું દંડ પેલું ડ્રગ્સ તમે પકડ્યું, સારી વાત છે કે સરકાર પકડે, પણ એમાં એક મહત્ત્વની બાબત એ છે ઉમેશભાઈ કે એ બિનવારસી પકડાયું છે. એનો મતલબ એમ થયો કાં તો તમે ગુનેગારોને જવા દો છો અને બિનવારસીનો જથ્થો પકડો. જો 21,000 કરોડનું ડ્રગ્સ અદાણીના પોર્ટ ઉપરથી પકડાયેલું હોય તો અદાણીના પોર્ટના કોઈ અધિકારીની, જવાબદાર કર્મચારીની કે કોઈની પૂછપરછ કરી કે કોઈને પકડવામાં આવ્યા? તો કે ના. તો પછી એનો મતલબ એમ થયો કે તમે આ બિનવારસી ડ્રગ્સ પકડો છો મોટે ભાગે, એમાં મૂળભૂત રીતે તો લોકો ભાગી જાય છે, જે ખરેખર જેલમાં નાખવા જોઈએ એ તો ચાલ્યા જાય છે. એટલે આ વસ્તુ પણ એક બહુ મહત્ત્વની બની કે તમે એક રીતે એક બાજુ તમે એમ કહો છો કે અમે ડ્રગ્સને પકડીએ છીએ, પણ પકડી આટલું બધું ડ્રગ, જો કોઈ પણ મને બરાબર સાંભળે છે કે ફકીરભાઈ વાઘેલા નશાબંધી મંત્રી હતા ત્યારે એકવાર અમે બધા બેઠા હતા ત્યારે એને કહેલું કે જુઓ આ બહુ કડવી વાત, હું નશાબંધી મંત્રી છું પણ કડવી વાસ્તવિકતા એ છે કે ગુજરાતમાં જે દારૂ આવતો હોય, હવે તો ડ્રગ્સ થઈ ગયું, પણ ત્યારે દારૂ આવતો હોય ને એમાં કે 10 ટ્રક આવતી હોય ને પોલીસ જ પાયલોટિંગ કરતી હોય, એમાં પછી એક સમજૂતી હોય કે એક કે બે ટ્રક પકડાઈ દેવી અને એનો જય જયકાર કરવો. આ કડવી વાસ્તવિકતા આજે પણ તમે જુઓ કે કરોડો રૂપિયાનો દારૂ પકડાતો હોય એમાંથી બધાને ખબર છે કે ભાઈ આ લાખો રૂપિયાનું સેટિંગ હોય અને દારૂમાંથી તો અબજો રૂપિયાની કમાણી છેક આઈપીએસથી લઈને મંત્રી સુધી જતા હોય, એ વાત જ આખી સર્વ બધા જાણે છે, એમાં કોઈ નવી વાત નથી. પણ હર્ષ સંઘવી પોતે પોતાના વિભાગના હોય એટલે એને બચાવ કરવો પડે, કરે, સ્વાભાવિક છે, પણ એ હોશિયારીપૂર્વક પણ બચાવ કરે છે. આ ઉપરાંત એક બીજી વાત પણ મને લાગે એને કરી મહત્ત્વની આપણે ઉમેશભાઈ, કે બોટાદ જિલ્લાની અંદર કે લગભગ 15થી 20 જેટલા બુટલેગરો છે, આડાઅવળા ધંધા કરવાવાળા છે, પેલા નીતિ નિયમના વિરુદ્ધના સરકારના ગેરકાનૂની ધંધાઓ, એ લોકોને બોટાદની પોલીસે અથવા તો બોટાદના કલેક્ટરે કે જે કોઈ સત્તામાં આવતું હશે હથિયારોના લાયસન્સ આપી દીધા. હવે એક બાજુ તમે એમ કહો છો કે અમે ડ્રગ્સ માફિયાઓને અને દારૂના બુટલેગરોને પકડવા માગીએ છીએ, અને બીજી બાજુ એ લોકોને તમે જો લાયસન્સ આપતા હોય તો આનું શું? એટલે હર્ષભાઈ કીધું કે તમે મને વિગતો આપજો. એટલે એને તો ત્યાં સુધી કીધું કે ભાઈ આ બધા 20 જેટલાને તમે લાયસન્સો આપ્યા એ ફરિયાદની તપાસ કરો ત્યાં સુધી બરાબર છે, પણ કે મારી ઉપર તો કોઈ કેસ જ નથી, મારી ઉપર કશું મેં કોઈ ખોટું કર્યું નથી, તો મને લાયસન્સ નથી આપતા. એનો મતલબ એમ થયો કે કાં પૈસા નહીં આપતો હોય ધારાસભ્ય અને કાં રાજકીય રીતે એને લાયસન્સ નહીં આપવામાં આવતું હોય. એટલે હર્ષભાઈ તો પછી લૂલો બચાવ કર્યો કે ભાઈ અમે તો 2 વર્ષમાં સૌથી ઓછા લાયસન્સ આપ્યા છે કે નહીં. હવે એમ તો મને ખબર છે કે સુરતની અંદર 20 વર્ષના યુવાનને આપી દીધેલી બંદૂક, એટલે લાયસન્સ આપવા એ વાત આખી અલગ છે. પણ ધારાસભ્યની મૂળ ફરિયાદ એ હતી કે તમે દારૂના બુટલેગરોના જે ધંધા પકડાયા હોય એને તમે લાયસન્સ આપો ત્યાં સુધી પોલીસ તમારી સૂતી રહે, તો એનાથી વધારે તો પછી કોઈ જવાબ જ ન દઈ શકે આ લોકો. હર્ષભાઈ આનો ખુલ્લેઆમ કોઈ વાત. મહત્ત્વની વાત એના સિવાય પણ એ થઈ કે સૌથી વધુ જો આજે એ વાત હું એમ ગણું કે 4 પ્રશ્નો હતા કુલ ટૂંકી મુદતના, દિવસ હતો એટલે, અને એ 4માં 3 તો ઠીક છે સામાન્ય હતા કે બહુ, પણ એક પ્રશ્ન એવો હતો મને લાગે શૈલેષ પરમારનો કેનો, કે એણે ખાનગી કોચિંગ ક્લાસની અંદર ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓ અથવા તો એને કંઈક ઝાયડસ નિરમા, પછી વેદાંતા, પછી સેન્ટ જોવિયર્સ કે એવી 4-5 સ્કૂલના નામ આપ્યા શૈલેષભાઈએ કે ભાઈ આ સ્કૂલના વિદ્યાર્થીઓ ચાલુ શાળાએ ભણે, માનો કે વેદાંતામાં ભણતા હોય, એની ફી ત્યાં ભરાતી હોય, એ જ ટાઈમે 11થી 5ની સ્કૂલ હોય તો એ 11 વાગે સ્કૂલમાં આવી હાજરી પૂરીને બીજી મિનિટે સીધે સીધા ચાલ્યા જાય એલન અને આકાશના ક્લાસમાં. એટલે કે આ તો તમે ગ્રાન્ટેડ સ્કૂલના વિદ્યાર્થીઓ ચાલ્યા જાય, બીજી બધી ખાનગી સ્કૂલના વિદ્યાર્થીઓ ચાલ્યા જાય, તો પછી એનું શું? એટલે મંત્રી, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જવાબ આપવાનો પ્રયાસ કર્યો કે ભાઈ અમે 61 શાળાઓની તપાસ કરાવી, અમે આ ફરિયાદો મળી પછી અમે દરેક શાળાના ગ્રાન્ટેડ સ્કૂલવાળાને પણ પૂછ્યું કે ભાઈ આ જાય છે કે કેમ, તો એ લોકો તો એમ કહે છે અમારા અધિકારીઓ તપાસ કરવા ગયા હતા કે ભાઈ આમાં કોઈ એવું અમને જાણવા મળ્યું નથી. પણ બધા જ એટલે શૈલેષ પરમારે તો ત્યાં સુધી કહ્યું. હવે જુઓ, શૈલેષ પરમાર પણ શિક્ષણ સંસ્થાઓ ચલાવે છે એટલે એનો વેસ્ટેડ ઇન્ટરેસ્ટ હોય, આપણે સમજી શકીએ કે આમાં મોટાભાગના ધારાસભ્યો જુઓ કે સંસદ સભ્યો જુઓ, એની સ્કૂલો, કોલેજો, આ બધી હોસ્પિટલોમાં એની ભાગીદારી હોય છે સંખ્યાબંધની. જે 5 લાખના કાર્ડના કૌભાંડોનું તો વળી એટલું બધું મોટું છે કે એમાં ધારાસભ્યોને બધાની મિલીભગત હોય છે. આપણે ખબર હોય કે હમણાં અહીંયા અમદાવાદમાં પેલા કોરોના વખતે કે આગ લાગી હતી પેલી શ્રેયસ હોસ્પિટલમાં, એમાં રાજકારણીનો દીકરો હતો, તેની ક્યાં તપાસ કરી? એટલે આ શૈલેષભાઈ કંઈ ધોયેલા નથી, આપણે એવું માનતા નથી કે એની સ્કૂલમાં ખોટું નહીં ચાલતું હોય. એને પોતે આ પોતાના વેસ્ટેડ ઇન્ટરેસ્ટથી કીધું કે જે કંઈ પણ આ વાત સાચી એટલા માટે છે કે મને ખબર છે કે ગાંધીનગરથી કેટલા બધા વિદ્યાર્થીઓ સવારે ઝેવિયર્સમાં કે બીજી બધી સ્કૂલમાં હાજરી પૂરી અથવા તો અઠવાડિયે એકવાર હાજરી પૂરી અને એલન અને આકાશ જેવી સંસ્થાઓના ક્લાસમાં જાય છે. એ બહુ કડવું સત્ય છે. શૈલેષભાઈ પરમારે તો ત્યાં સુધી કીધું કે ભાઈ મારી પાસે વિડીયો પણ છે અને બે કમિટી આના માટે બે એક વર્ષ પહેલાં કોઈ એને નામે લીધા કમિટીના સભ્યોના, એ કમિટીના સભ્યોએ પણ સરકારને રિપોર્ટ આપેલો છે કે આવું બની રહ્યું છે. પણ હવે તો સરકારી પ્રધાન તો કંઈ આવું બધા કંઈ રાઘવજી પટેલ જેવા ન હોય કે એને પરમદી રાઘવજી પટેલે તો સ્વીકાર્યું હતું કે ભાઈ હા, અમારા ત્યાં કૃષિમાં સહાય દેવામાં ગડબડ થઈ છે, 5-6 વર્ષ વયા ગયા છે, અમે સ્વીકારીએ છીએ, ખોટું થયું છે, હવે સુધારી લઈશું. એમ શિક્ષણ મંત્રી કુબેરભાઈ સ્વીકારે નહીં. એટલે એણે ગોળ ગોળને આ બધા જવાબો દીધા. પણ એનાથી રસપ્રદ બાબત એ બની વિધાનસભામાં કે ધવલસિંહ ઝાલા, જે મૂળ તો ભાજપમાં, પહેલાં કોંગ્રેસમાં, એના બાપાએ મોટી શિક્ષણ સંસ્થા ચલાવતા, એનો પાછો એક એપિસોડ આખો અલગ બન્યો છે. તો એને એની પોતાની કોલેજમાં એને ગડબડ, મને લાગે ફાર્મસી બધી કોલેજમાં જ્યારે કોંગ્રેસમાં હતા એના ફાધરને બધાને પોતે, ત્યારે ગરબડો પકડવાની આ સરકારે ધમકી આપી હશે કે જે કાંઈ ચેતવણી હશે, એટલે એ રાતોરાત ભાજપમાં આવી ગયેલા. પછી ભાજપે એને ટિકિટ ના આપેલા, અપક્ષ ઉભા રહ્યા, હવે પાછા ભાજપમાં આવી ગયા છે. તો એ ધવલસિંહભાઈ એવું કહ્યું, હું એને સારી વાત એટલા માટે ગણું છું કે જે કહે તું સાચું બોલ્યા કે ભાઈ તમે ગમે તે કહો, આ એક હકીકત છે કે વિદ્યાર્થીઓ એલન અને આકાશ સંસ્થા જેવી સંસ્થાઓમાં ખાનગી કોચિંગમાં જાય છે, આને આપણે નાબૂદ તો કરી શકવાના નથી. તો એણે તો ત્યાં સુધી કીધું સરકારને કે ભાઈ તમે આ એલન અને આકાશ જેવી જે ટોપ લેવલની સંસ્થાઓ છે એને તો મંજૂરી આપી દો, અને એની સામે જે વિદ્યાર્થીઓ જે ગ્રાન્ટેડ સ્કૂલમાંથી ત્યાં ભણવા જતા હોય એ ગ્રાન્ટેડ સ્કૂલમાંથી એ વિદ્યાર્થીઓને તમે બરોબર આમ જ મૂકી દો, આ બે સંસ્થાને માન્યતા આપો, એટલે પેલી ગ્રાન્ટેડ સ્કૂલની અંદર જે તમારે ગ્રાન્ટ આપો છો બંધ કરી દો, અને આ એલન એને આકાશને તો આપણે ગ્રાન્ટ આપવાની જરૂર જ નથી, એને ફક્ત માન્યતા આપી દો એને, તો વિદ્યાર્થીઓ એમાં જાય. આવું એણે કીધું. પણ મંત્રી કે ભાઈ આવું તો શક્ય નથી ને, અમે કંઈ આવો પગલાં લેવા માગતા નથી. એટલે આ વસ્તુ અત્યારે બહુ વાસ્તવિકતા એ છે કે બધા જાણે છે કે આનો અર્થ બીજો એ થયું, મને તો એ થયું કે ધવલભાઈ ઝાલા ભાજપમાં હોવા છતાં એણે જે આ સ્ટેટમેન્ટ આપ્યું એનો અર્થ એમ થાય કે સરકારી સ્કૂલો અથવા તો અમદાવાદની ગ્રાન્ટેડ સ્કૂલોમાં કે બીજી કોઈ માનો કે રાજ્યમાં જ્યાં એલન અને આકાશ જેવી સંસ્થાઓના ક્લાસ ચાલતા હશે એના સરખામણીમાં આ સરકારી સ્કૂલો કે ગ્રાન્ટેડ સ્કૂલના શિક્ષકો ખાસ કરીને સાયન્સ અને ગણિતનું શિક્ષણ નથી આપી શકતા, એવું એને ખુદ ભાજપના ધારાસભ્યો સ્વીકાર્યું. આ કહેવાનો અર્થ, આ મૂળ વાત એ થઈ કે સરકારનું શિક્ષણ ખાતું આમાં વિચારવું પડે, ચિંતનને ચિંતા કરવી પડે કે ભાઈ જો ભાજપનો જ ધારાસભ્ય એમ કહેતો હોય કે તમે આકાશ અને આ બેને મંજૂરી આપી દો, તો એનો મતલબ એમ થયો કે સરકારી સંસ્થાઓ કે સરકારી ગ્રાન્ટેડ સ્કૂલોની અંદર આ પ્રકારનું શિક્ષણ મળતું નથી. એટલે આ વાત પણ એટલા માટે મહત્ત્વની છે અત્યારે, કેમ કે બધાના વાલીઓ, બધાના દીકરાઓ દીકરીઓ બધા જાણતા હોય કે ભાઈ સારું શિક્ષણ મળે એમાં કાંઈ ખોટું નથી, પણ સરકાર એ વાત આવી સ્વીકારવાની તો આ સરકારમાં કોઈ પ્રશ્ન જ ઊભો ન થાય, પણ એને વાસ્તવિક વાત રજૂ કરી. બીજી એક વાત પણ તમને કરું કે સામાન્ય રીતે જે ધારાસભ્યો છે, મને તો બહુ આક્રોશ સાથે કહેવું પડશે કે જે ધારાસભ્યો પગાર પૂરા લે છે, ડેપ્યુટી સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી લેવલનો પગાર લે છે, મંત્રી હોય તો સેક્રેટરી લેવલના પગાર એટલે મહિને 2 લાખ પ્લસ ભાડા ભથ્થા, બીજા બધા લાભો ગણો તો તમે એ બીજો 1થી 1.5 લાખ બીજો થાય તો 3-4 લાખ રૂપિયા મહિને કમા. ઉપલી 2 નંબરની કટકીની વાત હું નથી કરતો, એ તો કરોડો અબજોની વાત થાય. સવાલ એ છે કે આ કાયદેસરના જે ભાડા ભથ્થા લે છે આ ધારાસભ્યો, એ આજે માનો કે પહેલાં મને સાંભળે છે કે 8:30 વાગે વિધાનસભા સવારે હતી, ત્યારે તો એ કોંગ્રેસની સરકાર હતી, ત્યારે મને સાંભળે છે કે બધા 8:30 કોઈ 8:45 9 વાગ્યા સુધીમાં આવી જતા હતા. આજે તો એ લોકોએ જ રજૂઆતો કરી કરીને સવારની વિધાનસભાનો ટાઈમ 10 વાગ્યાનો લઈ આવ્યા, તો 10 વાગે પણ લેટ લતીફની જેમ આવનારા સંખ્યા આજે મેં 8:30 જોયું બેઠો હું, 40-42 જેટલા ભાજપના ધારાસભ્યો ગેરહાજર હતા. કોંગ્રેસમાંથી એક અમૃતજી ઠાકોરને પણ મેં જોયા નહીં. એટલે આવી રીતે 40થી 50 ધારાસભ્યો આવતા નથી. હવે હું બીજી એક વાત એ કહું છું કે સરકારની અંદર પગાર લેતો માણસ સર્વિસ કહેવાય. સેવક કોને કહેવાય? જે મહેન્દ્ર મસરૂ વખતે કે ભાઈ જે લોકો પગાર નથી લેતા પહેલાંના જમાનામાં, એ લોકો સેવકની વ્યાખ્યામાં આવતા હતા કે અમે સેવા કરવા માટે આવ્યા છીએ, અમે પગાર નહીં લઈને. એકમાત્ર આ જેને આપણે સાચા અર્થમાં ધારાસભ્ય કહેવાય એવા મહેન્દ્ર મસરૂએ એ જમાનામાં વિધાનસભામાં નરેન્દ્રભાઈને ગમે કે ન ગમે એને કીધું હતું કે આ પગારનું બિલ લેવું ન જોઈએ, કોઈ ધારાસભ્ય પોતાની મરજીથી ચૂંટાય છે, સેવા કરવા આવે છે, નહીં કે સર્વિસ કરવા. અને એને પગાર નહોતો લીધો અને ઉઘાડે પગે આવતા હતા. મને બરાબર સાંભળે છે, આવા માણસો સાચા અર્થમાં વ્યાખ્યા સમજતા હતા. હવે આ ધારાસભ્યો તો અત્યારે મેં કહ્યું ને એમ લાખો રૂપિયાનો પગાર લે છે, બીજા ભાડા ભથ્થા ગણો, પણ આવે 10 વાગે. નીમાબેન આચાર્ય તો મને બરાબર યાદ છે કે હંમેશા લેટ નથી. તો આજે પણ મારી જાણ મુજબ સંગીતા પાટીલ એ પણ મોડા આવ્યા, જીતુ વાઘાણી એ પણ મોડા આવ્યા, ભાજપના અમિત શાહ એ પણ મોડા આવ્યા, કોંગ્રેસના અમૃતજી ઠાકોર એ પણ મોડા આવ્યા. આવા લગભગ 40 જેટલા ધારાસભ્યો મોડા આવ્યા. પગારમાં તમે જુઓ, સરકારી કર્મચારીને તમે જે નિયમ લાગુ પડે એ જ પગાર તમે લો છો. તો સરકારી કર્મચારી તો કાર્ડ નાખો, 5 મિનિટ મોડો પડે તો એનો પગાર કાપી નાખવાનો અધિકાર સરકારને છે. તો તમે પગાર લેતા હો એટલે તમે સર્વિસની વ્યાખ્યામાં આવો છો, ખરેખર તો તમે સેવકની વ્યાખ્યામાં આવતા જ નથી, તો તમારો પગાર કેમ ન કાપવો જોઈએ? એના કરતાંય વધારે શરમજનક બાબત તો એ છે કે આ ધારાસભ્યો માટે સવારે આવે, માનો કે 11 વાગ્યાનું સત્ર ચાલુ થવાનું હોય, 5 વાગ્યા સુધી હોય, તો એના બીજે માળે એની સ્પેશિયલ લોન્જ કરી દેવાય છે. એ લોન્જની અંદર સવારથી સાંજ સુધી નાસ્તો, હેવી નાસ્તો, સેન્ડવિચ, જાંબુ, આ બધું રાખવામાં આવે છે અને એને જેટલી વાર ખાવું હોય એટલી વાર ખાઈ શકે છે. ક્યારેક ભોજન હોય ફૂલ ડીશ મોંઘી 400 રૂપિયાવાળી. આ બધાનો ખર્ચો વિધાનસભા ભોગવે છે. હવે આમાં બીજો મુદ્દો એ ઊભો થાય કે નિયમ મુજબ તમે જે ધારાસભ્ય ભાડા ભથ્થા લેતો હોય, એમ સરકારની વ્યાખ્યા તો એવું કહે છે કે આજે માનો કે હું સરકારી અધિકારી છું, હું રાજકોટ કોઈ સરકારી કામે ગયો, મેં ટીએડીએ લીધું, તો પછી મારે સર્કિટ હાઉસમાં જમવાનું બિલ ભરવાનું હોય. મને કોઈ ફંક્શનની અંદર એમ કે તમે મફત ખાઈ લો, તો એ નૈતિક અને કાયદાકીય ગુનો બને. તો આ ધારાસભ્યો પોતે આટલું બધું પગાર, ભાડા, ભથ્થા લે અને પાછું વિધાનસભામાં મફત ખાવાની વૃત્તિ રાખે, એ પ્રજાના તમે ગરીબ માણસોના ટેક્સમાંથી, હું ગરીબ માણસનો ટેક્સ પણ એટલા માટે કહું છું કે 5 રૂપિયાનું બિસ્કિટ તમે ખરીદો છો ને એમાંય તમારી પાસે જીએસટી કે બીજી રીતે સરકાર લે છે. લોકો એમ કહે છે કે નહીં, આ તો 20% ઇન્કમ ટેક્સ ભરે છે, એવું નથી. નાનામાં નાનો માણસ તમે બજારમાં કેળા ખરીદવા જાઓ ને એને પણ ત્યાંથી ટેક્સ ભર્યો હશે, એ તમારી ઉપર લાગતો હોય છે. એટલે નાના નાના માણસોના ટેક્સમાંથી જે વિધાનસભા, જે સરકારો ખર્ચા ચાલતા હોય, એમાં કમસે કમ નૈતિક રીતે તમારે મફતિયું ખાવાની વૃત્તિ તો ધારાસભ્ય છોડવી જોઈએ. ભલે 80% ધારાસભ્યો તો 2 કરોડની મર્સિડીઝથી માંડીને 60 લાખની ફોર્ચ્યુનરમાં આવે છે. આ બધા એના કરતાંય તમે જુઓ સાહેબ કે આજે માનો કે હું કે કોઈ પણ નાનો માણસ, કર્મચારી કે સામાન્ય નાગરિક બીમાર પડે તો એને સરકારી હોસ્પિટલમાં 5 લાખનું કાર્ડ હમણાં આપવામાં આવ્યું છે. એમાંય ધારાસભ્યને સંસદ સભ્યની હોસ્પિટલ હોય એટલે તમારું 25-50 હજારનું કામ કર્યું હોય, એ સીધું 1 લાખનું બિલ બનાવીને તમારું 5 લાખનું 1 મિનિટમાં પૂરું કરી નાખે, તો પછી તમે લાચાર. આજે ધારાસભ્યોને મિનિમમ 15 લાખનો ખર્ચો થાય તો એક જ મિનિટમાં તમને વિધાનસભા મંજૂર કરી દે, પણ 50 લાખનો થાય તો એ મુખ્યમંત્રી પાસે ફાઇલ જાય ને એ પણ મંજૂર થાય છે. મારો વાંધો એ છે જ નહીં, તમે 50 લાખ લો. હમણાં એક શાહીબાગમાં રહે છે અને સાયન્સ સિટી બાજુ રહે છે પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી, એને 2 મહિનાની અંદર 3 લાખના બીમારીના બિલ લીધા. હાલતા ચાલતા ઘોડા જેવા છે, હું એને જોઉં છું. એનો મતલબ એમ થયો કે આ ખોટા બિલો પણ બને છે ધારાસભ્યોના. વાત અહીંયા આવીને ઊભી રહે છે કે તમે લૂંટો એનો કોઈ વાંધો જ નથી. તમે 50, અનિલ જોશી સજ્જન માણસ હતા અને બીમાર પડ્યા, મને સાંભળે છે કે એનું 1 કરોડનું બિલ સરકારે ચૂકવેલું, એ લાયક હતા. પણ સાથે તમે આજે વસ્તુ એ છે કે તમે એને આપો, પણ આજે કર્મચારી સામાન્ય બીમાર પડે છે તો એના 50,000ના બિલ માટે તમે 6 મહિના ફાઇલ ચલાવો છો, અને આ ધારાસભ્યની 15 લાખ સુધી તો વિધાનસભામાં જાય એટલે બીજા દિવસે બિલ મંજૂર. તો તમે નાગરિકોને પણ એટલી સત્તા આપો ને, તમારો જે મત આપે છે તમને, જે ચૂંટે છે તમને, એ નાગરિકોને તમે 5 લાખમાં 50 ધક્કા ખવડાવશો બિલમાં, અને ધારાસભ્યોને તમે 15 લાખથી માંડીને 1 કરોડ રૂપિયા સુધીના બિલો આપો છો. અને આ બધા મંત્રીઓ તમે જુઓ પાછા, નીતિનભાઈ તો બોમ્બેની પેલી બીચ કેન્ડીમાં ગયા હતા, અશોક ભટ્ટ એ જમાનામાં ગયા, મદ્રાસ ગયા હતા હાર્ટનું ઓપરેશન. તો આ બધા પાછા 5 સ્ટાર હોટલમાં જ સારવાર લે છે અને નાગરિકોને તમારે હેરાન કરવાના છે. વાત અહીંયા લૂંટો એનો નથી, પણ સામે કર્મ જે સામાન્ય નાગરિક છે, માધવસિંહભાઈ સોલંકીની સરકાર વખતે મને ખબર છે, કોઈ પણ ગરીબ માણસ સિવિલ હોસ્પિટલમાં જાય, તમામ સારવાર, તમામ ઓપરેશનો બધા મફત થાય, દવા આપે ને તમે ઘરે જાઓ ત્યાં સુધી તમારો એક રૂપિયાનો ખર્ચો નહોતો થતો. આજે આ 5 લાખ ને 10 લાખની લોલીપોપની અંદર જે કૌભાંડો ચાલે છે એની તો 3-4 એપિસોડ બન્યા છે. એટલે સવાલ અહીં આવીને એ ઊભા રહે છે કે તમે પ્રજા માટે છો તો પ્રજાનું કાંઈક તો ધ્યાન રાખો. આજે બીજું તમે જુઓ કે ભાઈ જે આજે કેટલાક બહેનો પણ મોડા આવ્યા, કે ખરેખર તો બહેનો વહેલા, મેં કહ્યું સંગીતાબેન પટેલ. અને તમે એક બીજી વાત જુઓ કે આપણે રસપ્રદ બાબત એ છે કે દર્શનાબેન વાઘેલા અમદાવાદના ધારાસભ્ય છે, દલિતના વાલ્મીકી સમાજના આવે. મને બરાબર યાદ છે કે આમ એક કદાચ એને યાદ નહીં હોય, એના ફાધર અમદાવાદના સફાઈ કર્મચારી સંઘ શરાફી મંડળીના મંત્રી હતા. આ જ્યારે ખાડિયામાં ભાજપ પાસે કશું નહોતું અને સતત આગળ આવવા માટે પ્રયત્ન કરતા હતા અને એક એક રૂપિયા માટે એને જરૂર હતી, ત્યારે આ દર્શનાબેન વાઘેલાના ફાધર ભાજપને આ મંડળીમાંથી લોન આપતા અથવા મફતમાં આપતા અને એને મદદો કરેલી છે. એ બધી વસ્તુ તમે જોવા જાઓ તો દર્શનાબેનને આજે સેલ્યુટ કરવી પડે કે એને જો કે આ જ દર્શનાબેનને આટલા લાયક હોવા છતાં મને સાંભળે છે કે રાતોરાત જેમ પેરાશૂટમાં આવે એમ પેલા બધી સરકારની યોજનાઓમાં RM Patel એમના IAS ઓફિસરે મદદ કરેલી હતી, એટલે નરેન્દ્રભાઈ એને રાતોરાત ટિકિટ આપીને દર્શનાબેનનું પત્તું કાપી નાખ્યું હતું. એટલે આમ જોવા જાઓ તો વિધાનસભાની અંદર ઘણી બધી એવી બાબતો હોય છે કે જે લોકોને ખબર નહોતી હોતી. એટલે આજે આપણે એક પ્રયાસ કર્યો કે આટલી વિધાનસભાની અંદરની ગૃહની કામગીરી કેવી રીતે થાય, બહારની પણ કેવી રીતે થાય. હજી પણ આપણે ભવિષ્યમાં આ રીતે મળતા આવશું. નમસ્કાર, હું કિશોર અંજારિયા. આપ બી ઇન્ડિયા ટીવી દર્શકોને વિનંતી છે કે તેઓ આ ચેનલ જોતા રહે અને લોકોના પ્રશ્નોનો જો કોઈ સૂચન હોય તો અમને મોકલતા રહેશે તો અમે એમાં આપને મદદરૂપ થવા સંનિષ્ઠપણે પ્રયત્ન કરશું. નમસ્કાર.